નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, આવી ગયા છે અહીં ફરીવાર નવો વિડીયો લઈને. તો અમારો GAMDIYO KOLVANI Village Life YouTube ચેનલમાં તમારું ફરીથી સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. હમણાં તો રખડવા બહુ નીકળી ગયા હતા, વ્લોગ તો ઠીક છે બનાવવા, પણ મામાની સપ્તાહ હતી, ગીરમાં ગયા હતા, એટલે આમ તો બધું કામકાજ કમ્પ્લીટ છે, એટલે રખડી તો એ વાંધો નહીં, જિંદગીમાં આવ્યા તો કંઈક લાવ લેવાય. તો હવે કંઈક જો ખાતર બાતર બધું મીંડા એ કાઢવા અને ઉકેડો તૈયાર કરી અને જો સડાવતા જાય છે. અને એકદમ ગરેલું ખાતર છે, ઉકેડો મોટો હોય એટલે વાંધો ના આવે, પોડા બહુ નથી. અમારા કેમેરામેન તમને બતાવીએ, આ અમારું દેશી ખાતર બધું હજી તો પકતું પકતું પડ્યું છે. અને થોડુંક આપણે ટ્રેક્ટરને લઈ અને સડાવી દીધું અટાણે. હવે જે છે એ બધું કોરું થઈ જાય ને તે પછી હાંકવાનું છે. સમજો કે હજી ભીનું છે, હુકવવા નાખ્યું હે. હજી આની અંદર જો પંચી આખ્યું ત્યારે વળી કોરું થઈ જાય, પછી પાછું બીજી વાર પંચી આખ્યું અને એ રીતની પ્રોસેસ કરી અને આ જગ્યા ઉપર જો બધો મોટો ઢગલો એની પારો કરી દે ને પછી લોડરવાળો આવીએ એટલે ભરાઈ જાય. અને કાયમીની અંદર આપણે ભાઈ વિડીયોની અંદર કાયમ અનેક નવા નવા વિડીયો મૂકતા હોઈએ છીએ, તો ઘણા મિત્રોની કોમેન્ટ પણ આવતી હોય છે. ગઈ સાલ મેં એક બોરડી ધરો ચીઢો, એને અમારે તો એ ડાભડો કહીએ, ખેવડો કહીએ, ત્યાર પછી આવા જિદ્દી નિંદામણ હોય, ખેતરને હેઠે પાડે થતા હોય, ખેતરની વચમાં પણ ક્યાંય થતા હોય, જે નારી કહીએ છે, અમારે એને વેલડી કહીએ, પછી ધોકડ છે, આવા જે જિદ્દી એકદમ નિંદામણ હોય, કાંટાળા નિંદામણ હોય, એ આપણા ખેતરને શેઢે પાડેથી ના જતા હોય, આપણે અવારનવાર નુકસાન કરતા હોય. ઘણા ખેડૂતને આજ દી સુધી અમે પણ એવું કરતા કે ખેતરના હેઠે જો સામે ખડ દેખાય, આવું કંઈક ખડ હોય તો વાઢવાની મજા આવે ચોમાસામાં. અને જે શેઢો છે એ શેઢાની ધોવાણ થતું અટકાઈ જાય. એના માટે આપણે હેઠામાં ખડના થુમડા રાખતા, એને ઝીંઝવો કહેવાય, ઓરિજિનલ ઝીંઝવો. તો અત્યારે આ ધોકડની દવા જે આવે છે ને રાઉન્ડ અપ, એ છાંટવાથી સંપૂર્ણપણે એ બધું નાશ થઈ ગયું છે અને હેઠાનું ધોવાણ શરૂઆત થઈ ગઈ છે. તો એ રીતનું પહેલાં રાખતા, હવે તો એ નથી, પણ શેઢાની અંદર હજી ઘણી જગ્યાએ ઝીંઝવા ખડના થુમડા હોય, ચોમાસું આવે એટલે એકદમ કોરે ત્યાં સુધી એમની હુકલે ને લીલાઈને એમાં પડ્યા હોય, તો એની અંદર જ્યાં બોયડીના મોટા મોટા ઝારા હોય, અમારે જો હરગાવેલું તમને દેખાય હેઠામાં, ત્યાં બોયડીનું ઝારું હતું.
તો એ સંપૂર્ણપણે નાશ થઈ ગયું. ત્યારે બીજી જગ્યાએ પણ હળગાવેલું છે, ત્યાં પણ બોયડીનું ઝારું હતું. તો આ બોયડીના ઝારાને નાશ કરવા માટે સતત 2 વર્ષ અમે પ્રયોગ કર્યો. 2 વર્ષ એટલે કે 2 વર્ષ અચૂક નહોતો અમે પ્રયોગ કર્યા રાખ્યો, પણ આ વર્ષે કર્યો, પાછો આવતા વર્ષે કર્યો, એ રીતનું. બોરડી છે એ તદ્દન જડ મૂળમાંથી ગમે એટલી ઊંડી હોય વહી જાય એ પાકું, પણ આના માટે પ્રોસેસ થોડીક કરવી પડે. અને હાલ બજારની અંદર એવા બધા નિંદામણ નાશક આવી ગયા છે, પણ જે આ રાઉન્ડ અપનું તમને કહું છું એ એટલું બધું તાકાતવાળું છે કે ભાઈ જમીનની અંદર બીજે વર્ષે તમારે આનો તમને પ્રકોપ જોવા મળે કે આ જગ્યાએ આપણે રાઉન્ડ અપ છાંટી છે. આવી બધી ઘણી બધી નિંદામણ નાશક દવા આવે છે, એ ઘણી બધી નિંદામણ નાશક દવા છે એ તમને બીજા વર્ષે પણ એનું થોડું ઘણું આડઅસર દેખાતી હોય. તો બને ત્યાં સુધી ખેતરની અંદર વધારે પડતું હોય ધોકડ ને આવું તો છાંટવું પડતું હોય, પણ બને ત્યાં સુધી ના છાંટો તો સારું આખા ખેતરમાં, કેમ કે એકદમ ઝેરી તત્વ હોય, આનાથી કેન્સરની અસર થાય છે એમ વૈજ્ઞાનિકનું કહેવું છે. આપણે તો શું છે કે હેઠામાં છાંટતા છાંટતા ક્યાંય ખેતરમાં ગુંડું હોય તો છાંટી દઈ, અને આ જેમાંથી પાક થયો એ ખાઈ તો 10 વેરી થાય કેન્સર, તો આપણે ખાતરી ના થાય કે આવું બધી આ ઝેરી દવા છાંટવાથી થઈ ગયું છે. પણ ધ્યાન રખાય, હેઠે પારે છટાય, ખેતરમાં હોય તો ધોકરને ખોદીને કાઢી લેવાય, વધારે પડતી હોય તો તો અખતરા કરાય. તો આને માટેનો તમારે વીડિયો જોવો ને કે ભાઈ અસલ વસ્તુ છે અને ખરેખર એનો નાશ કરી નાખે છે, અને આમ તો એ ઉપયોગી વસ્તુ ઘણી હોય, પણ હવે આપણે એના ઉપયોગની પડી નથી મને એવું લાગે, એટલે આપણે બધું થડ મૂળમાંથી નાશ કરી નાખતા હોઈએ. તો એના વિશે હું કાલ તમને એક વીડિયો મૂકી, એની અંદર વિધિસર મૂકી કે ભાઈ તમે કદાચ આવી દવા વાપરતાય પણ હો, ના વાપરતા હો તો શરૂ કરી દેજો. તમને બોયડી નડતી હોય તો, ના નડતી હોય તો પતાવતા નહીં, લીલું ઝાડ છે, ઉપયોગ આવશે. એને એક વાપરવાની પદ્ધતિ જ ખાલી અલગથી કરવાની છે. આ પદ્ધતિ તમને કાલના વિડીયોમાં જરૂરથી શીખવાડીશ, કેમ કે આ પદ્ધતિ કરવાથી બોયડી છે ભાઈ થડ મૂળમાંથી નાશ પામી જાય છે, તદ્દન વહી જાય એટલે વહી જાય. પછી જે છીયા કીએ છે, મસ્ત મજાના એકદમ લીલા લીલા છમ જેવા ઉગે ને માથે જઈને તેલ સોંપડું હોય ને એવા ઝગઝગારી કરતા હોય. તો અત્યારે ઉનાળુ માંડવાનું વાવેતર છે તો એની અંદર છિયાના ક્યાંય ગુંડા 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 હોય, એટલે ખાટલામાં હોય, એથી મોટા હોય, તો એની અંદર આ ટ્રાય કરી શકાય અને મસ્ત મજાની તમને હું બતાવીશ. અને એ દવા તમારી માંડવીને કંઈ આડઅસર કરશે નહીં. તો આ રીતનું વિડીયોની અંદર હું તમને બતાવી. અને બીજી વાત એ છે કે ઉનાળુ માંડવો જે ભાઈઓએ કોઈ વાવ્યો હોય અને અત્યારે એમાં બીબડા અથવા તો દોડવા થવાનો સમય છે, પાછતર હોય તો ફૂલ બેસતા હોય તો 05234 એમાં જરૂરથી છાંટજો, કેમ કે એકદમ ભરાવદાર દોડવા થાય અને પાણી અત્યારે તો એને લૂ લાગતી હોય એનાથી પણ બચાવીએ.
અને જેને ખાતરની ઉણપ હોય એને રેતીમાં ભેરવી અને હુમિક એસિડ છાંટવા વિનંતી. અને જેનું પડું એટલે કે જેની જમીન કડક હોય, ચીકણી થઈ જતી હોય કે રાપલ વાટાણે ઢેફા ઉખડે છે, તો એના માટે બેસ્ટ રિઝલ્ટ છે કે સલ્ફર તમે પાણી ભેગો પાવ કે રેતીમાં ભેરવીને છાંટીને પછી પાણી પાવ. જ્યારે તમારે મગફળી ઉપાડવાની હોય ને છેલ્લું પાણી પાવાનું હોય ને, એ છેલ્લા પાણીથી આગલું પાણી જે હોય ને છેલ્લેથી બીજા નંબરનું આ પાણીમાં પાઈ દેવાનું અને ત્યાર પછી એક પાણી પાઈને મગફળી ઉપડી જતી હોય આ રીતના એને પ્રયોગ કરવાનો છે. તો તમારી મગફળી એકદમ ઉપાડવી હેલી પડી અને દોડવા પર તૂટશે નહીં, જમીન ભરભરી અને પોચી એકદમ મોકરી થઈ જાય, જે ઢેફા ઉખડતા હોય એ નહીં ઉખડે. તો આજના વિડીયોમાં બસ એટલું. ફરી મળીશું કાલે નવા વીડિયો સાથે. અને વિડીયોમાં મજા આવી હોય તો એક લાઇક મારા વાલા કરી દેજો અને લાખ એક સબસ્ક્રાઈબર પુગાડવાની જવાબદારી તમારી છે એવી આશા તમારા પાસેથી રાખું છું. તો ફરી મળ્યા કાલે નવા વિડીયોમાં. તો કાલે જેને આ જીદી નિંદામણ નાશકનું જરૂર હોય એ વીડિયો જોવા વહેલા હેર મારા વાલા પૂગી આવજો. અને 5 ટોલી કહેતા હોય તો મોકલાવી દઉં આપણે.